હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એકવીસોથી અઠ્યાવીસો પાંચની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસો બેતાલીસથી ઓગણત્રીસોની વચ્ચે થયા છે. જુનાગઢમાં ઓગણીસો પાંચથી પચીસો બત્રીસની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો સાઠથી ઓગણત્રીસો ચાલીસની વચ્ચે થયા છે. જામનગરમાં સત્તરસોથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. જસદણમાં તેરસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજાર ત્રીસથી એકવીસો પંચાવનની વચ્ચે થયા છે. મોરબીમાં ઓગણીસોથી ચોવીસો દસની વચ્ચે થયા છે. જેતપુરમાં અઢારસોથી ચોવીસો પાંચની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજારથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે. મહુવામાં અઢારસો વીસથી પચીસો દસની વચ્ચે થયા છે. કોડીનારમાં એકવીસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં સત્તરસોથી ચોવીસો પાંચની વચ્ચે થયા છે. પાલીતાણામાં અઢારસો વીસથી એકવીસો વીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજારથી બાવીસો દસની વચ્ચે થયા છે. તળાજામાં તેરસોથી પચીસો સાહીઠની વચ્ચે થયા છે. બગસરામાં ઓગણીસો એંસીથી ત્રેવીસોની વચ્ચે થયા છે. ધ્રોલમાં બે હજારથી બાવીસો ત્રીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં ઓગણીસો સિત્તેરથી ચોવીસો દસની વચ્ચે થયા છે. પોરબંદરમાં બે હજાર ત્રીસથી બાવીસો પંચોતેરની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર ચારથી ત્રેવીસો ત્રીસની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજારથી ત્રેવીસો પાસઠની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજાર પિસ્તાલીસથી બાવીસો પચાસની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસોથી બે હજારની વચ્ચે થયા છે. રાજુલામાં બાવીસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. ધારીમાં ત્રેવીસોથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે.